Patan જિલ્લાના સાંતલપુરમાં ઘણા સમયથી ગ્રામ પંચાયતના વહીવટદાર હોવાના કારણે સાંતલપુર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું ભારે ખતબત્તું સામ્રાજ્ય ફેલાયું છે. ઠેર ઠેર ગટરનું ગંદુ પાણી રોડ રસ્તા પર રેલાઈ રહ્યું છે તો ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળે છે. ત્યારે સ્થાનિક પંચાયત તંત્ર અને આરોગ્ય વિભાગ નિંદ્રામાંથી જાગી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર ભરોસે હોય સાંતલપુરમાં યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી તેવું લોકો જણાવી રહ્યા છે. તેમજ સાંતલપુર ગામમાં લોકો ગંદકી અને રખડતા આખલાઓના મુદ્દે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્ય સરકાર ઠેર ઠેર સ્વચ્છતાના અભિયાન ચલાવી રહ્યું છે ત્યારે સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર તેનાથી ઉલટી જ ગંગા વહાવી રહ્યા છે. સાંતલપુર ગ્રામ પંચાયત અને સાંતલપુર આંગણવાડી કેન્દ્ર પાસે પણ કચરાના ઢગ અને ગંદકી જોવા મળી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે પંચાયત તંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા યોગ્ય પગલાં લઈ સ્વચ્છતાના ઝુંબેશને સાર્થક કરે અને ગંદકી દૂર કરી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે અને દવાનો છંટકાવ કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
છેલ્લા છ મહિનાથી સાંતલપુરની અંદર સરપંચ કોઈ છે નહીં, વહીવટદાર છે, વહીવટદાર આવતું છે નહીં. તલાટીને કેટલી વાર અમે રજૂઆત કરી કે ભાઈ આ ગામનો કચરો જે આખા જે આ છે પાંચ માણાના આખે પાડીને અત્યારે દવાખાનામાં પડ્યા છે, બે જણા ઘરે પડ્યા છે. ને છેલ્લા ચાર મહિનાથી છ મહિનાથી આમના મળેલું ને બાલ મંદિરની બાજુમાં ગંદકી, ખીચલ, છોકરાને સ્કૂલ જવું હોય તો સ્કૂલમાં જવાનો રસ્તો નહીં, શેઠ સુધી પાણી ગારો, વરસાદ નથી તો પાણી હે. ને છેલ્લા છ મહિના તેમના માલે રહ્યું. બાલ મંદિર ત્રણ બાલ મંદિર છે, ત્રણ બાલ બાલ મંદિર વાળા બૈરાએ મને કીધું, મને કે ભગાભાઈ તમે કાંઈક કરો. બાલ મંદિર ત્રણ બાલ મંદિર જો એની અંદર ફોટા દર્શકે દેખાતા હશે. કચરા શેઠ સુધી કચરા, આખા એટલો ત્રાસ છે. કાલે અમારી ગૌશાળામાં ગુરુકુંભ હતી, ફતેગઢથી ત્રી આખા આયા, ગૌશાળા બાપુએ ના પાડી, આખા આખા રેઢા મૂકી દીધા. એ આખા છોકરાને ચક પાડે લગાડે, પાંચ માણસને લગાડ્યું હોય. તમે એમાં દ્રશ્યો જોઈ શકશો. આખા છે બાલ મંદિરને કચરો છે. ને મેન વાત તો એ છે કે જે પંચાયત છે, પંચાયતની બાજુમાં કચરો, ભૂંડડા, ગાયું આખા એ બધું છે. તમે એમ દ્રશ્યો જોઈ શકશો.
બસ,
હે
પાંચ બાકી, સાત બાકી.
હા, શેઠ સુધી કરશો. આખા ગામમાં નહીં પાણીની સુવિધા, દસ દિવસે પાણી આવે, નહીં રોડ, નહીં રસ્તા. અમારો મોમાઈનગરનો રસ્તો પાસ થઈ ગયેલો હતો, પણ વહીવટદાર આવીને એ રસ્તો કર્યો, મુસલમાનનો પાસ કર્યો. હવે અમારા મુંબઈનગર બધા આડું હોય, પાણી આમાં હાલે એવું નથી, છોકરા હાલે એવું નથી. છોકરા સ્કૂલ મૂકવા જવા હોય તો કેવી રીતે મૂકવા જવા અમારે?
Bureau report Anil Ramanuj, Radhanpur.